જય માતાજી. વંશની વૃદ્ધિ કરનારું વ્રત એટલે માતા એવરત જીવરતનું વ્રત. સૌભાગ્યવતી સ્ત્રીઓ સુસંસ્કૃત સંતતિ મેળવવા માટે એવરત જીવરતનું વ્રત કરે છે. માતા એવરત અને માતા જીવરત એ આદ્યશક્તિના જ બે સ્વરૂપ છે. માતા એવરત સંતાન અને માતા જીવરત સંતતિને દીર્ઘાયુ પ્રદાન કરે છે. પુરાણોમાં એવરત જીવરતના જયા વિજયા નામ જોવા મળે છે. ખૂબ જ પ્રભાવશાળી, પુણ્યશાળી આ વ્રત આદ્યશક્તિ માતા એવરત જીવરતનું વ્રત ત્રણ દિવસનું છે. અષાઢ વદ તેરસના દિવસે તેનો પ્રારંભ થાય છે અને અમાસના દિવસે તે પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી તેરસના સૂર્યોદય સાથે જાગી સ્નાન કરી શુદ્ધ થઈ પછી ઘરના એક ખૂણામાં બાજટ મૂકી તેના પર લાલ કલરનું વસ્ત્ર પાથરી આસન તૈયાર કરે છે. ત્યારબાદ તેના પર ઘઉંની ઢગલી કરી ત્રાંબાના બે કળશ મૂકે છે. તેના પર શ્રીફળ મૂકી તેની લાલ રંગની ચૂંદડી ઓઢાડે છે. આ રીતે ઘરમાં જ માતાજીની સ્થાપના કરે છે. પછી ઘીનો દીવો કરી માતાની ષોડશોપચાર પૂજા કરે છે. પ્રથમ દિવસે કરેલો ઘીનો દીવો ત્રણ દિવસ અખંડ રાખવામાં આવે છે. ત્રણેય દિવસ સવાર સાંજ માતાની પૂજા કરી માતાને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. ત્રણ દિવસ મીઠા વગરનું મોળું ભોજન ગ્રહણ કરી એકટાણું કરી વ્રતના છેલ્લા દિવસે ઉપવાસ કરવામાં આવે છે. આમ ત્રણ દિવસના અંતે અમાસે રાત્રિ જાગરણ કરવામાં આવે છે. જાગરણ દરમિયાન સતત માતા એવરત જીવરતનું નામ સ્મરણ કરવામાં આવે છે. ત્રીજા દિવસે રાત્રિ જાગરણ કર્યા પછી જ ચોથા દિવસે સૂર્યોદય સાથે માતાજીની સ્થાપનાનું નદી કે તળાવના જળમાં વિસર્જન કરી સાત્વિક ભોજન ગ્રહણ કરી પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આ વિધિથી સતત પાંચ વર્ષ સુધી વ્રત કરવામાં આવે છે. ત્યારબાદ પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરાય છે. ઉજવણામાં એવરત જીવરત માની ગોવણી કરવી, પાંચ ગોવણી કરવાની હોય છે. ગોવણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી સૌભાગ્યનું ચિહ્ન વગેરે આપવાના હોય છે. આમ ખૂબ જ પ્રભાવશાળી વંશની વૃદ્ધિ કરનારું માતા એવરત જીવરતનું વ્રત કરનાર દરેક બહેનોને જરૂર ફળજો. તેમની દરેક આશા પૂર્ણ કરજો. જય માતા એવરત, જય માતા જીવરત.